જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે ગામડે અમારા ખેતરમાં જઈએ છીએ. તો અમારા ખેતરે પહોંચી ગયા છે અને અમારું ખેતર રોડ પર જ છે. હવે અમે ખેતરમાં જઈએ છીએ. ખેતર સાફ કરાવવાનું થઈ ગયું છે. અમે લીચીના બી નાખીએ છીએ, જેથી ચોમાસામાં વરસાદ પડે તો લીચી થાય. હેલો હેલો બેટા,
લીચી નાખે છે અમે.
કેવું લાગે છે ખેતરમાં?
મસ્ત.
લીમડાના ઝાડ પર બર્ડ્સ બેઠા છે ને બોલે છે, સિંગિંગ કરે છે. આંબા પર કેરી પણ બહુ જ આવી છે. બે આંબા છે, વર્ષો જૂના છે, એમાં કેરી લાગી છે. આ અમારા આંબાની કેરી છે, બહુ જ મોટા છે આંબા. અને આ દેશી કેરી છે, જેને ઘોરીને ખવાય એ આ કેરી છે.
આ તમે જોઈ શકો છો. આ છે કેરી અને
આ હા હાક પડી છે, હવે પાકવા માટે તૈયાર થઈ ગઈ છે કેરી.
આપણે મૂકી છે.
આંબા પર બહુ જ કેરી આવી છે,
પપ્પા, કેરી તોડું?
ખૂબ કેરી આવી છે, જાને
મજા આવે.
લુમખે લુમખા આવી છે.
જોઈ લો આ કેરી.
દેખાડો,
હા, કશું છે, એકદમ ગરમ ગરમ છે.
શું તોડ્યું છે?
આ કેરી. પપ્પા, સાઈડ પ્લીઝ.
કેરી પાડે છે?
હા, જો
ઓહો, કેરી પાડી મંથને, કેરી પાડી.
આ કાચી કેરી છે એકદમ. હવે આપણે
દેખાવ.
આ વળી ગયું, અહીંયાથી વળી ગયું.